Tapi જિલ્લામાં બોગસ ડોકટરને લઈને ભૂતકાળમાં અનેક વિવાદ સર્જાયા છે, ત્યારે વાલોડ તાલુકાના બાજીપુરા તિતવા સુમુલ ડેરી ખાતે એક બોગસ ડોકટર દ્વારા ક્લિનિક ચાલુ કરવામાં આવેલ હોય તેવું જાણવા મળી રહ્યું છે. જેને લઈને જાગૃત નાગરિકે ફરિયાદ કરતા અધિકારીએ સ્થળ તપાસ કરવા પહોંચ્યા હતા, ત્યારે બોગસ ડોકટર પાસે કોઈપણ પ્રમાણપત્ર નહોતા. જેને લઈને વાલોડ તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા નોટિસ ફટકારવામાં આવી હતી અને સરકાર માન્ય પ્રમાણપત્ર રજૂ કરવા જણાવવામાં આવ્યું હતું. જો કે નોટિસ ફટકાર્યા બાદ બોગસ ડોકટરની ક્લિનિક ચાલુ જોવા મળી હતી. વાલોડ તાલુકા હેલ્થ ઓફિસરે એક દિવસમાં સરકાર માન્ય પ્રમાણપત્ર રજૂ કરવા જણાવેલ હતું અને તે અંગેની નોટિસ ફટકારવામાં આવેલ છે. તેમજ જો સરકાર માન્ય પ્રમાણપત્ર રજૂ કરવામાં નહીં આવે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. જો કે હજુ સુધી બોગસ ડોકટર દ્વારા સરકાર માન્ય પ્રમાણપત્ર રજૂ કરવામાં આવેલ નથી. ત્યારે સૂત્ર પાસેથી મળતી માહિતી અનુસાર એલોપેથિક તબીબ તરીકેની સરકાર માન્ય કોઈપણ ડિગ્રી આ વ્યક્તિ પાસે નથી. હોસ્પિટલ કે ક્લિનિક ચલાવવા માટે જીએમસી એક્ટ ઓગણીસો સડસઠ મુજબ રજીસ્ટ્રેશન કરવું જરૂરી છે. તે બાદ જ ડોકટરના ક્લિનિકના નામનું બોર્ડ લગાવી શકાય છે, પરંતુ અહીં તો કોઈપણ ડિગ્રી વગર જ બોર્ડ લગાવી દેવામાં આવેલ છે. તેમજ આ બોગસ તબીબ કોઈપણ પ્રકારની રોકટોક વગર કેટલાય સમયથી દવાખાનું ખોલીને બેઠા છે, ત્યારે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહી હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલ લોકમાન્ય મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ખાતે પણ આ પ્રકારના બોગસ ડોકટરના કારણે કેટલાય લોકોનો જીવ જોખમાયો હતો. લોકમાન્ય મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના બોગસ ડોકટર દ્વારા તબીબ તરીકેની સેવા આપવામાં આવેલ હોવાને કારણે કેટલાક લોકોને જીવ જોખમમાં મુકાતા પોલીસ ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી. ત્યારે અહીં વાલોડ તાલુકાના બાજીપુરા તિતવા સુમુલ ડેરી ખાતે પણ બોગસ ડોકટર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે. Reporter Juned Shaikh, Tapi Swaraj news, Valod.